સૌથી મોટા મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે જેમાં ગુજરાત ભાજપને હવે ટૂંક જ સમયની અંદર મળશે નવા સુકાની. અત્યારે હાલ દિલ્હી સંસદ ભવનમાં ચાલી રહી છે ભાજપની હાઈ લેવલની બેઠક. આ બેઠકની અંદર બીએલ સંતોષ અને ભૂપેન્દ્ર યાદવ પણ હાજર રહ્યા છે. માત્ર ગુજરાત જ નહીં પરંતુ ઉત્તર પ્રદેશને પણ નવા અધ્યક્ષના નામની જે જાહેરાત છે તે હાલ સાત તારીખની અંદર, હાલ સાત તારીખ સુધીની અંદર થશે તેવી અત્યારે હાલ સમાચાર સામે આવી રહ્યા છે. અમારી સાથે અમારા ચેનલ હેડ સાહિલ કુંભાણી જોડાઈ ગયા છે. જી સાહિલ, શું કહેશો, શું છે સમગ્ર વિગત? જી, ચોક્કસ પ્રકારની જો વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી ગુજરાત જે છે તે ભાજપના નવા અધ્યક્ષની જે રાહ જોઈ રહ્યું હતું, એટલે કે આતુરતા જોઈ રહ્યું હતું, તો હવે આતુરતાનો અંત હવે ટૂંક જ સમયની અંદર આવશે, કારણ કે અત્યારે દિલ્હી સંસદ ભવન ખાતે હાઈ લેવલની ભાજપની જે બેઠક છે તે અત્યારે હાલ બેઠક યોજાઈ છે. એટલે અત્યારે પ્રાપ્ત માહિતી અનુસાર અત્યારે સમાચાર એ પણ સામે આવી રહ્યા છે, એટલે કે સાત ઓગસ્ટ સુધી ગુજરાતના જે નવા અધ્યક્ષ ભાજપના છે તેઓનું નામ પણ જાહેર થશે અને આ સાથે ઉત્તર પ્રદેશના જે અધ્યક્ષ છે તેઓનું પણ નામ જાહેર થશે. અને તેની અંદર અત્યારે જે મિટિંગ યોજાઈ છે સંસદ ભવનની અંદર, તેની અંદર અત્યારે બીએલ સંતોષ અને ભૂપેન્દ્ર યાદવ જેવા જે નેતાઓ છે તેઓ પણ અત્યારે હાલ ઉપસ્થિત રહ્યા છે. હવે જોવાનું રહ્યું છે કે આગામી સમયની અંદર, એટલે કે હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, સાત ઓગસ્ટ સુધીની અંદર હવે જોવાનું રહેશે કે ગુજરાત ભાજપ અધ્યક્ષ કોણ હવે નામ આવશે અને કોનું નામ અત્યારે જે ચર્ચાઈ રહ્યું છે તેમાંથી કોઈના નામ આવશે કે પછી કોઈ નવો ચહેરો જે છે અત્યારે ગુજરાતની જે ભાજપની જે પેનલ છે તે મૂકશે. ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ. હવે સૌની નજર જે છે તે નવા સુકાનીઓના નામ પર ટકી રહી છે અને શાસક પક્ષના મહત્વના નિર્ણયથી ગુજરાતના રાજકીય ગતિવિધિઓમાં પણ સૌથી મોટો જે ફેરફાર છે તે હવે આગામી સમયની અંદર જોવાનું રહેશે અને આગામી વિધાનસભાની ચૂંટણી માટેનું રાજકીય જે વાવેતર છે તે પણ અહીંથી જ શરૂ થવાનું રહેશે. હવે ગણતરીના જ દિવસો જે બાકી રહ્યા છે અને સાત તારીખની આસપાસ ગુજરાતના નવા અધ્યક્ષ છે તે નામની જે જાહેરાત છે હવે ટૂંક જ સમયની અંદર કરવામાં આવશે.